આહા. બાપો બાપો બાપો. આયા લગભગ બધાને આવડે છે, બે બાજુ ઊભા છે. વાહ બેનો, વંદન વંદન. ચરણો પોખાડે જ્યાં, નિર્મળ જ્યાં ખળખળતા, ને જો ઠાકર નો જા, અરે ને જો ઠાકર નો જા નામે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. અરે દુનિયામાં બધા મને ફરવાને જાય, અમારા માંડવિયા બીચની તો વાત જ ના થાય, ના થાય. એ દુનિયાના દેશોને બજાવતા, અરે બીજા બધા રાજ્યોને વંદન કરાય, મારા ગીર સોમનાથની વાત જ ના થાય, ના થાય. જય હો. દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયા. હજી આ ગીત બાકી છે, પણ 9:30 બેન કંઈક કહેતા હતા.
આહા, બાપુ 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 બાપુ. હા હા, સરકારી. હા હા, સરકારી. હા, ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. હજી એકવાર આ કડી આવડે બધાને એવું લાગે મને. ભાગ્યશાળી, ભાગ્યશાળી ચારણનો ડેહુર ઘાંઘણિયાનો અવતારી જન્મી જા મોગલ માય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. હજી થોડુંક બેનને કઈ કેવું છે, આપણે મોજ જ કરવાની છે.
જી બિલકુલ,
આ ફેસ્ટિવલમાં પ્રોગ્રામ છે, પ્રોગ્રામમાં ફેસ્ટિવલ નથી.
<laughs> ક્યા બાત હૈ. તો 10:30 થઈ છે. આપણા સૌ માટે, આખા ભારત દેશ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. આપણા બંધારણનું જ્યારે ઘડતર થયું એટલે પ્રજાસત્તાક પર્વ છે અને આટલો ભવ્ય આ આયોજન છે, ત્યારે હવે આ ક્ષણ છે. જય, બિલકુલ, લિટલ લાઉડર, બોલો ભારત માતા કી.
જય હો.
આ જય જયકાર સાથે આકાશ પણ આજે આતશબાજીથી રંગાશે આપણી સાથે. સો here guys, મારી સાથે કાઉન્ટડાઉન કરશો. બોલો 5, 4, 3, 2, 1. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આ જય જયકાર સાથે તમારા બધાની નજરો રાખજો આકાશમાં. અને હવે થઈ રહી છે અહીંયા એક ભવ્ય આતશબાજી.
વાહ
ફરી એકવાર આપની જય જયકાર થવી જોઈએ. બોલો ભારત માતા કી. માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન થકી આ ભવ્ય આયોજન બીચ ફેસ્ટિવલ આજે છેલ્લો અને સમાપનનો અવસર છે. હજી આપણે Rajbha અને અપેક્ષાબેનને સાંભળવાના છે અને આતશબાજી આપ સૌ અહીંયાથી નિહાળી રહ્યા છો. જય જયકાર આપણે બધા સાથે કરીશું. આજે છે પ્રજાસત્તાક પર્વ, 76મો પ્રજાસત્તાક પર્વ, જેની પણ ઉજવણી સાથે સાથે ભારત માતા આટલી મોટી સંખ્યામાં અમારા ભારતના આપ સૌ વીરો અહીંયા ઉપસ્થિત છો, તો આપણે શહીદોને યાદ કરીએ, દેશ વીરોને યાદ કરીએ. અહીં જેટલા પણ પોલીસના કર્મીઓ છે, મિત્રો છે, એમને હૃદયથી આભાર કહીએ અને બોલીએ ભારત માતા કી.
બહુ સરસ. મને સાહેબ યાદી કરાયું કે સીએમ ડેશબોર્ડ ઉપર પ્રથમ કામગીરી છે અહીં ગુજરાતની કલેક્ટર સાહેબની. જોરદાર તાળીઓથી એકવાર વધાવીએ આપણે. ખમા ખમા. એટલે ઓખો તો આપણે પાછો લેશું જ, હજી ચાલુ જ છે, પણ વચ્ચે મને એક કડી યાદ આવે. અરે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, અર્પિત કર દો તન મન ધન, અર્પિત કર દો તન મન ધન, માંગ રહા બલિદાન વતન, અર્પિત કર દો તન મન ધન, માંગ રહા બલિદાન વતન. અગર દેશ કો કામ ન આવે તો જીવન બેકાર, તો જીવન બેકાર સાથીઓ, હો જાઓ તૈયાર. અરે હો જાઓ તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર. આહા. ડૂબી ગયો હોય તો વળતર ન આપે શેઠ? તેથી આ દેશની ડોહીએ જવાબ આપ્યો, એક નાનકડા ઝૂંપડામાં રહેવા વાળી દરિયા ખેડૂની ડોહીએ જવાબ આપ્યો કે મેઘાણીભાઈ, હું હેઠ પાસે કયા મોઢે જાઉં, જેના લાખો રૂપિયાનું વાણ મારા દીકરાના હાથે બુડી ગયું હોય, વળતર લેવા કયા હાથે હું જાઉં, કયા મોઢે જાઉં? આ હા હા, આ ભારત વર્ષ છે, આ સૌરાષ્ટ્રની સંસ્કૃતિને. એટલે મેઘાણીજી કહે છે, તો આ ભૂમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઈ બા.
આભમાવું જો, હવે આભમાવું જો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો ઈ બાળ. બાલુડા ને મારી ડોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ.